અમારે કાઠિયાવાડીમાં છે ને બધા સીધા જવાબવાળા કે ભાઈ નળી સાફ કરી દો મારે દસમાંથી પાંચ જણા એવા આવે કે ભાઈ મારે નળી સાફ કરાવી છે મેં કાકાને કીધું કાકા શું કરાવવું છે તો કે હૃદયની નળી સાફ મેં કીધું તમારે સોસાયટીમાં કે ઘરમાં કચરો છે એ ક્યાં છે મેં કીધું સાફ કરતા કેટલી વાર લાગે ઘરમાં હોય તો બે કલાક સોસાયટીમાં હોય તો બે દિવસ સિટીમાં હોય તો કે બે મહિના લાગે તો સાયન્સ પાસે કોઈ એવી સારવાર નથી કે જે તરત તમારી નળી સાફ કરે ના એલોપેથિક પાસે ના હોમિયોપેથી પાસે આયુર્વેદિક પાસે આ જે ક્લિનિંગ પ્રોસેસ છે ને એ ટાઈમ લાગે અને જે સક્સેસફુલ પ્રોસેસ હોય કેમ કે આપણે જે ખાવી છે એ જ વસ્તુ એ બ્લોકેજ બનાવી અને જો બ્લોકેજ બનાવવાની સ્પીડ કહું ને તો એ છે બે ટકાથી લઈને પાંચ ટકા પર યર કે જે રીતે આપણા વાળ સફેદ થાય ને એ રીતે બ્લોકેજ ભી બને અને બ્લોકેજ છે ને મગજ થી લઈને અંગૂઠા સુધી પ્રોબ્લેમ કરે એટલે આજે આપણો જે 5000 વર્ષ જૂનું આયુર્વેદિક સાયન્સ છે ને એમાં સેમ આ વસ્તુનો ઉલ્લેખ કર્યો છે એના બે શબ્દો આપ્યા છે પહેલો શબ્દ છે સ્રોતો મતલબ હૃદયની નળી અને વિશોધન મતલબ ક્લીન અપ એની સાફ સફાઈ તો એની માટે તમે ચોક્કસ નોટ કરો કે સવારે એક લિટર પાણી લો એમાં એક ચમચી ધાણાનો પાવડર અને કોઈને એસિડિટીની તકલીફ ન હોય તો પાંચ ચમચી સૂટનો પાવડર નાખીને ગરમ કરો બસો એમ ઉકાળી લો આઠસો એમ ગરમ ભરી લો અને બેથી ત્રણ કલાકમાં ઘૂંટડે ઘૂંટડે પીવો જ્યારે બી પીવો ને ત્યારે ગરમ હોવું જોઈએ જો આ પ્રયોગ હૃદયવાળા ડાયાબિટીસવાળા બીપીવાળા કે જેને પેરાલિસિસ થયું હોય જો આ કરે ને દસ બાર દિવસમાં ચોક્કસ મને કહેશો કે મને ફેરફાર દેખાણો છે અને બહુ માર્કેબલ ફેરફાર દેખાણો છે તો આવી નાની નાની વસ્તુ છે ને આપણને ક્યારેક બહુ મોટું રિઝલ્ટ આપે તો જરૂરથી શેર કરો તમારા નિયર અને ડિયર માં